નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સ્લમ વિસ્તાર મહાકાલી નગર તેમજ સૂર્યનગર સોસાયટી સેવાસી ભાયલી રોડ પર ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થા દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દેશભક્તિ ગીતો, ડાન્સ પરફોર્મન્સ અને તિરંગા યાત્રા કરવામાં આવી હતી. આજના સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે દીકરીઓને નોટબુક વિતરણ, શૈક્ષણિક સહાય ચેકથી આપવામાં આવી હતી. દેશભક્તિ ગીતમાં વધુ સારું પરફોર્મન્સ આપનારને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 12ની વિદ્યાર્થીની હીરાબા નગર સોસાયટીના સારોલિયા રોશન ચંદુભાઈ જે 88% એ જ્વલંત સફળતા પ્રાપ્ત થતા તેઓને ભારતના બંધારણ સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા છેલ્લા 8 વર્ષથી દીકરીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે તનતોડ મહેનત કરી તેઓને ઉચ્ચ શિક્ષણ માટે કોઈ તકલીફો ન પડે એ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આ કાર્યક્રમમાં મહાનુભાવ વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રી શ્રીમતી સુરેખાબેન પટેલ તેમજ પૂર્વ કોર્પોરેટર શ્રી રાજેશભાઈ આયરે ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા હતા. સંસ્થા દ્વારા કોર્પોરેટર શ્રીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આમ સંસ્થામાં સ્વયંસેવકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. 78માં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી ખૂબ જ સુંદર રીતે યોજાઈ હતી. સંસ્થાના ટ્રસ્ટી શ્રી વિનુદાદા અંબાવાડાવાલા એ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, એ બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
માનનીય વડાપ્રધાનશ્રીએ એક આહવાન આપેલું અને આહવાન સાથે સાથે આપણે પણ આપણે પોતાનો એક અધિકાર છે, આપણા પોતાનો એક સ્વાભિમાન છે અને એને સાથે આજે આ એક વસ્તીની અંદર પણ એક આવો સારો કાર્યક્રમ આપણે કરી રહ્યા છે. તો સૌ લોકોને હું કોટી કોટી વંદન કરું છું, સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું. ખૂબ ખૂબ અભિનંદન. મારી સાથે આયેલા આપણા દીપકભાઈ ગોર પણ આ જ રીતના છે. અમારા જય સ્વામિનારાયણ રાજુભાઈ એ હર હંમેશ આવી રીતના તો દરેક લોકો નાના મોટા એ બધા પાછળ ઊભા રહેલા, સબ ટ્રસ્ટના સબ લોકો પણ, કારણ કે એક ઉત્સવ ઉજવવા માટે 10-10 દિવસ સુધી આ તૈયારી કરતી હોય છે. પોતાના ઘરનો આ ઉત્સવ, આ પોતાના દેશનો ઉત્સવ આપણે આજે ઉજવી રહ્યા છે. ફરી એકવાર 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપ સૌ લોકોને, સમગ્ર દેશભક્તિને અને અમારા શહીદોને નતમસ્તક વંદન કરી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.